ગોંડલના સુલતાનપુર ગામ ખાતે છેલ્લા 36 વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરતા શ્રી ગણેશ યુવક મંડળના સભ્યો. ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થી વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ રાખવામાં આવે છે. દરેક ચતુર્થીનું વિશેષ મહત્વ છે, પરંતુ આ ચતુર્થીઓમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન બાપ્પા આખા 10 દિવસ સુધી ઘર અને પંડાલમાં બિરાજમાન હોય છે. આ સમયગાળા દરમિયાન બાપ્પાની ઘણી સેવા કરવામાં આવે છે. આ સાથે 2, 5, 7 કે 10 દિવસે બાપ્પાને વિદાય આપીને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે અને બાપ્પાને આવતા વર્ષે આવવાનું આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે સુલતાનપુરમાં બગીચામાં બિરાજમાન શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા દરરોજ માતાઓ, બાળકો, વડીલો દ્વારા ગણપતિદાદાની મહાઆરતી કરવામાં આવે છે ને સાંજે રાસ ગરબા રમીને ઉત્સવ ઉજવવામાં આવે છે. શ્રી ગણેશ યુવક મંડળમાં 60 સભ્યો છે.
કમલેશભાઈ, જય ગણેશ, જય ગણેશ. આજે અમારી તમારી મુલાકાત, અમે તમારી અમારી મુલાકાત લીધી એ બદલ તમને ધન્યવાદ. આજે અમારા 1988થી 2024 સુધી આ 26 27 વર્ષ અમારા પૂરા થાય છે અને આ ગણેશ ઉત્સવ અમે ગણેશ યુવક મંડળ તરફથી ઉજવીએ છીએ અને નામ રાખીએ છીએ શારદા ગણેશ ઉત્સવ. અમારા ગણેશ ઉત્સવની અંદર 50-60 સભ્યો છે, તમામ અલગ અલગ પરિવારના છે અને સાર્વજનિક બધા એને આવવાનું છે. અમારે અહીંયા એમએલએ આવે છે, પીએમ, સાંસદ આવે છે, બધાએ મુલાકાત લીધી છે અને દર વર્ષે અમે 10 દિવસનો પ્રોગ્રામ કરે છે અને વિઘ્નહર્તા દેવ છે, એમને કોઈ દિવસ અમને વિઘ્ન આવવા દીધું નથી. અમે ગણપતિ ભાદર નદીમાં પધરાવી છે, અમે સુલતાનપુર નદીમાં પધરાવી છે, જે જે અનુકૂળ આવે ત્યાં પધરાવી છે, જ્યારે પાણી હોય એ હિસાબે અમે પધરાવીએ છીએ. અમને ગણપતિ બાપાએ કોઈ દિવસ કોઈ વિઘ્ન આવવા દીધું નથી અને બધાએ શાંતિપૂર્વક આ ઉત્સવ ઉજવે છે.